હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હશો ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, સનાતન ધર્મની જય. તો આજે છે ને આપણે જોરદાર વિડીયો બનાવવાનો છે. આજે આપણે બ્યુટી પાર્લરમાં જવાનું છે, તો ખાસ વિડીયો જોજો. આપણે કોના બ્યુટી પાર્લરમાં જાય છે ને આપણે કાળામાંથી કઈ રીતે રૂપાળા થાય છે, એટલે મસ્ત મસ્ત વ્લોગ આવો છે, ધબધબાટી ને બહબહાટી બોલે એવો. ખાસ મિત્રો આજનો વ્લોગ જોજો અને ખાસ કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે કેવો વ્લોગ લાગ્યો. ને કોમેન્ટમાં ઘણું બધું આજ કોમેન્ટ કરવાની છે, તો બધા મિત્રો કોમેન્ટમાં આળસ ના કરજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવો વ્લોગ લાગ્યો અને કેવી મજા આવી મિત્રો. તો આગળ વિડીયો જોરદાર ખાસ જુઓ અને ખાસ કોમેન્ટ કરો મિત્રો. મિત્રો છે ને માનસીબેન છે ને અમારા કે દિવસના કહેતા હતા, પપ્પા આટલો બધો વરસાદ થઈ ગયો, તળાવ ને નદી ને ડેમ ને બધું ભરાઈ ગયું, મને બતાવવા લઈ જાઓ. તો આજે આપણે છે ને મસ્ત તળાવના સીન જોવા માનસીબેનને લઈ આવ્યા છે. તો માનસીબેન કઈ બાજુ આવ્યા તમે?
હા, તળાવ જો આપણે પપ્પા ઓલી બાજુના તો સીન જોયો, હવે આ બાજુના સીન જોરદાર છે, એ બધા મિત્રોને દેખાડો જો.
આ આપણે તળાવ છે કે શું છે? તળાવ તો ઓલી બાજુ છે, પણ અહીંથી આપણે બધાને બતાવી જો તો પાણી પાણી છે હો બધે.
હું પપ્પા ખાટે ઊભી બીકે લાગે.
હજી પાણીની આવક બહુ છે કા માનસીબેન?
હા, ફૂલ છે હો પણ.
હા, પુલ ઉપરથી સીન છે, જો અહીંયાથી બધું પાણી પાણી છે. ને હજી ઓલી બાજુથી આપણે સીન બધાને બતાવશું કા.
હા, બીક.
તો છે ને માનસીબેન આપણે ઓલી બાજુ જાય તો બધા વ્યુઅર્સને બતાવીએ.
હા હા,
જે આપણો દ્વારકા પોરબંદર હાઈવે તો બધે જોયો છે. જો આ પુલ નીચે જોઈ લ્યો, કેટલું બધું પુલ જરાક જ છે થાંભલા, બાકી બધું પાણી પાણી છે આખું. ક્યાંય નીચેથી ફૂલ પાણી છે ભાઈ પુલમાં, ઠેઠ ઉપર અડી જાય ને આટલું માનસીબેન પાણી છે.
એટલે પપ્પા વાંચી અહીંયા પાણી. હા, હું તો ડૂબી જ જાઉં, તર તરતા આવડે નહીં મને.
એમ
હા, તળાવ તો આખું ભરાઈ ગયો, જોરદાર સીન છે બધું આ પણ.
ભરાઈ ગયું ને આખું તળાવ, જોવાની મજા આવી ગઈ ને માનસીબેન?
હા હા હા,
કેવો ઠંડો પવન આવે કા મસ્ત.
ફૂલ પવન આવે આખો.
ઓલું શું ફૂલ પવન આવે છે ને હું અહીંયા ઊભો છું ને.
હા, જો ફૂલ પવન આવે છે, હું અહીંયા ઊભો છું, ગયો એક ગયો.
<laughs> જો મિત્રો આ મસ્ત આપણું ભોગાત ગામનું અમારે તળાવ છે. ઓવરફ્લો થઈ ગયું છે ત્રણ વખત, અહીંથી ઓવરફ્લોનો નિકાસ છે. આવું છે. આ આપણે પોરબંદરથી હાઈવે આવે છે સીધો આમ નામ હા દ્વારકા જાય છે.
આ પાણી બધું આ રોડ નીચેથી થઈને ઓલા તળાવમાં જાય,
જે હાઈવે છે ને સીધો દ્વારકા જાય છે મિત્રો.
દ્વારકા ઓખા.
આવું છે. અમારા માનસીબેનને તળાવ જોવું હતું એટલે અમે આવ્યા. મજા આવી ગઈ ને માનસીબેન?
હા, ફૂલ મજા આવી ગઈ, પવન ખાવા અને બધા વ્યૂ જોવાની હો.
એમ ને?
હા હા.
તો હવે આપણે કઈ બાજુ જવાનું છે?
પેટ્રોલ પંપે.
હાલો, આપણે ગાડીમાં પેટ્રોલ ભરવા પેટ્રોલ પંપે જવું છે.
હા.
તો મિત્રો, આવું છે અમારે તળાવ બળાવ ને જમાવટ છે ભાઈ. તો મિત્રો, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ તો ભરાવી લીધું, પણ હવે માનસીબેન છે ને એની કંઈક નવીન વસ્તુ જોઈ છે, તો એની ગાડી બ્રેક કરાવી છે. તો આપણે હવે માનસીબેનને પૂછી શું જોઈ ગયા ને આપણે શું બતાવે. હવે માનસીબેન એ જોવાનું છે. શું છે માનસીબેન, શું તમે જોઈ ગયા નવીન?
પપ્પા, હું તમને એક નવી વસ્તુ દેખાડું? હા, જો મારે ખાલી માળા તા જોવા ચકલી.
શું છે બતાવ બતાવ. માળા?
હા, એ મને નથી ખબર, પણ માળા છે એ ખબર.
શેના માળા છે? ક્યાં જોવા પડશે, ક્યાં છે?
જોવામાં ઝાડવામાં.
વાહ, આ તો મસ્ત છે. કેટલા બધા છે કા માનસી?
હા,
આ તો ઝૂમ કરીને બતાવીએ ભાઈ આપણે બધાને. ભાઈ, આ તો જોરદાર માળા છે અને જોવા જેવા છે ભાઈ, કેટલા બધા છે જોવા.
કેટલી બધી બેઠા ચીચી કરે.
હા, તો બધા મિત્રોને આપણે માનસીબેન એમ કહીએ કે ભાઈ આ કેના માળા છે એ આપણે કોમેન્ટમાં જણાવજો.
હા,
માળા તો ઘણા બધા છે. તો મિત્રો, માળા કેટલાય બધા છે ને અમે તમને બતાવ્યા. તો અમારા માનસીબેન કાંઈક કહે છે શું?
આ માળા કેના છે એ બધા કોમેન્ટમાં જણાવી દેજો જરૂર.
હા, તો ખાસ જણાવજો કે આ માળા સુગરીના છે, ચકલીના છે, કાબરના છે, કાગડાના છે, કેના છે, ખાસ જણાવજો મિત્રો અમને. ઓકે.
હા, ઓકે.
હા મિત્રો, તો છે ને આપણે આવી ગયા છીએ રવિભાઈ જગતિયાની દુકાને. આજે દુકાન તો તમને ખબર જ છે ને, મસ્ત આપણે બ્લેક હોય ને તો વ્હાઈટ કરી દઈએ, રૂપાળા બનાવી દઈએ, એમ રવિભાઈનું કામકાજ છે. તો રવિભાઈની દુકાને આપણે આવી ગયા છીએ ને આજે આપણે છે ને આ ચહેરો જે આપણો કાળો છે ને, મસ્ત મસ્ત ફેસ વોશ ને બે ત્રણ જાતની ક્રીમ ને એવું લગાડી ઘઉં ઘૂ કરી નામી અને કાળામાંથી આપણે રૂપાળી રૂપાળા બનાવી દેવાના છે. તો જો આપણે રવિભાઈની મસ્ત દુકાન તમને બતાવું પહેલાં તો, કે જો આ રવિભાઈની મસ્ત દુકાન છે. અમારું માનસીબેન જો અહીંયા માંડ્યા છે તૈયાર થવા, અને આ આપણે રવિભાઈ છે.
માથું
કેમ છો?
ઓહો, ખૂબ મજામાં. રવિભાઈ, શું ચાલે છે?
બસ શાંતિ છે.
રવિભાઈ, તમારે આજ મારો ચહેરો મસ્ત રૂપાળો કરી દેવાનો છે એમ તો મસ્ત મસ્ત રૂપાળા કરી દેહો ને એમ તો કોક છેતરાઈ જાય એવું ને?
કરી દે, એમાં શું? હવ. હા. હમ છે, હજી છેતરાવું.
હે, છોકરી જોવા જાય ને મસ્ત રૂપાળા થાય એવા રૂપાળા કરી દેહો ને?
લગન
હા હા.
તો જો આ રવિભાઈની દુકાન છે ને હવે મિત્રો આપણે રવિભાઈ છે ને આપણે મસ્ત મસ્ત રૂપાળા કરી દેશે.
થઈ જાય પછી
આપણે આગળ વિડીયોમાં જો તમે રવિભાઈ કેટલી ક્રીમ લગાડે શું કરે ને આપણે જોવાનું છે. તો આગળ વિડીયોમાં બધા બન્યા રહેજો, રવિભાઈ શું કરે જોવાનું છે. ઓકે તો મિત્રો, હવે આપણે રવિભાઈ આપણે રૂપાળા કરવા માટેની પ્રોસેસ ચાલુ કરે છે, સ્ટાર્ટ કરે છે. તો વિડીયોમાં ફાસ્ટ બન્યા રહેજો મિત્રો. ચાલો રવિભાઈ, તમે કરો તમારું કામ સ્ટાર્ટ.
રવિભાઈ બધા મેકઅપ ના ડબલા કાઢ્યા છે, હવે હું કરે જોવાનું છે.
પપ્પાને રિંગ પહેરાવી છે પપ્પાને.
મસ્ત. હા, લેડીઝ ને રિંગ પહેરાવી દીધી છે.
આજ હવે ઘરના છેતરાઈ જાય, શું થાય હવે?
એમ કે ઘરે જાશો તો ઘરના બધા છેતરાઈ જાય એવું કરશે.
એ જ ભાવેશ છે કે આ બીજા કોઈ નથી?
એ બીવડાવી દે પપ્પા બધા.
કેવું મસ્ત લાગે કા ભૂત જેવું.
હાથન ભૂત જેવું લાગે. ઓમ મસ્ત ને ઓમ ભૂત જેવું.
હા, મસ્ત રૂપાળા થઈ ગયો આપણે. હજી તો કામકાજ ચાલુ છે રવિભાઈનું, હજી આમાં શું કરે જોવાનું છે આપણે.
હા હા, ઝાપટું મારે કે હમ કરે. અહીંયા મેકઅપ નો ખજાનો છે. પપ્પાને ફર્સ્ટ ક્લાસ કરી દે આપણે રવિભાઈ.
કેવું લાગ્યું ભાવેશભાઈ અમારું કામ?
ખૂબ સરસ મિત્રો, રવિભાઈએ ટૂંકા ટાઈમમાં જોરદાર કામ કર્યું છે. હજી તો ઘણું બધું કર્યું, પણ પૂરો વિડીયો આપણે ન લીધો હોય, કેટલું બધું કામ કરી નાખ્યું, કારણ કે બ્લોગ લાંબો થઈ જતો હોય એટલે થોડોક જ આપણે શૂટ કર્યો. પણ જોરદાર કામ, મસ્ત ઠંડુ ઠંડુ એવી ક્રીમો હતી બધી કે આખો ચહેરો મસ્ત વ્હાઈટ થઈ ગયો અને બધું ઠંડુ ઠંડુ થઈ ગયું, તો બહુ મજા આવી. તો રવિભાઈ પાસે આવી જજો બધા મિત્રો, મારી જેમ તમે બધાય મસ્ત મસ્ત ઠંડા ઠંડા થવા માટે.
હજી તો ચશ્મા નથી પહેરે, નકર વધારે મસ્ત લાગે કાં પપ્પા?
હા, રૂપાળા
તો પછી
છે ને. જો હવે મસ્ત મસ્ત માથાની અંદર આટલું ફ્રેશ કરી દે, નવરત્ન તેલ ને જમાવટ, આખું ઠંડુ ઠંડુ થઈ જવાનું છે બધું.
શિયાળ ચોમાસામાંથી શિયાળામાં આવી જાય પપ્પા.
હા, મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત યાદ આવી ગયું.
હા.
<laughs>
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna We're gonna be.
હાલો, કમ્પ્લીટ ભાઈ.
કમ્પ્લીટ.
મિત્રો, છે ને રવિભાઈ મસ્ત મસ્ત નવરત્ન તેલથી જે માથાની માલિશ કરી, મસ્ત માથું મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું. આખા દિવસનો થાક ઉતરી ગયો અને જોરદાર જમાવટ થઈ ગઈ. ખૂબ મજા આવી ગઈ છે મિત્રો. તો જે કોઈને ઠંડુ ઠંડુ મસ્ત માઇન્ડ ફ્રેશ કરવું હોય, આવી જજો રવિભાઈ પાસે મિત્રો.
હા,
ચાલો, બાય બધા મિત્રોને.
બાય.